નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઠાસરા ગામમાં ગર્ભવતી મહિલાની કર્ણપીત હત્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજ્યમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના આગરવા ગામમાં ખેતરમાં અજાણ્યા શખ્સે એક ગર્ભવતી મહિલાની કર્ણપીત હત્યા કરી દેતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જોવા પામી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તો મિત્રો, આરોપીએ મહિલાને કુહાડી અને લાકડાના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી છે. તો આ અંગેની જાણ પોલીસ અને કરતા તો ત્યારે મિત્રો, કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અને મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ફરિયાદ નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.